માર્ગ અને મકાન વિભાગ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ઘોર નિંદ્રામાં. સંજેલી નગરના તમામ રસ્તાઓ પર ખાડારાજ. સંજેલીના તમામ માર્ગો પર ઢીચણસમા પાણી, ખાડા. અનેકવાર રજૂઆત કરવા છતાં જવાબદાર અધિકારીઓના આંખ આડા કાન. સંજેલી ઝાલોદ રોડને જોડતો મુખ્ય બાયપાસ રોડ બિસ્માર હાલતમાં, વાહન ચાલકો હેરાન. મુખ્ય રોડ અત્યંત બિસ્માર હાલતમાં, તંત્રની લાચારી સામે આવી. સંજેલી ગામે આવેલ મુખ્ય બાયપાસ રોડ પર મસમોટા ખાડાઓ પડી જવાના કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓ માટે માથાના દુખાવો સમાન સાબિત થયો છે. આ મુખ્ય રોડ પરથી દૈનિક હજારો વાહનો અવરજવર કરતા હોય છે. માત્ર 500 મીટરને અડીને બસ સ્ટેશન આવેલું છે, ત્યાંથી રોજબરોજ બસોનું પર અવરજવર થાય છે, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મુખ્ય રોડ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. તંત્ર દ્વારા વહેલી તકે રસ્તાની મરામત કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Reporter Vijay Charpo, DT News Live 24, Sanjeli.